ભાવનગર નજીકના સમુદ્રમાં ડોલ્ફિન માછલી ઉછળકૂદ કરતી હોવાના વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ. ભાવનગરના દરિયા કિનારા પર ડોલ્ફિન માછલીની વસ્તી ગણતરીની કામગીરી હાથ ધરવામાં આવી છે. વખતો વખત વન વિભાગ દ્વારા જિલ્લાના દરિયાકાંઠા પર વસવાટ કરતી ડોલ્ફિન માછલીઓની ગણતરી કરવામાં આવતી હોય છે, જેના ભાગરૂપે તારીખ 1થી 4 ફેબ્રુઆરી દરમિયાન ભાવનગરના ઘોઘા, સરતાનપર બંદર સહિતના દરિયા કિનારા ઉપર વન વિભાગ દ્વારા ડોલ્ફિન માછલીની વસ્તી ગણતરી હાથ ધરવામાં આવી છે, જેમાં દરિયામાં ઉછળકૂદ કરતી ડોલ્ફિન માછલીઓના કેટલાક વિડીયો પણ સામે આવ્યા છે, જેમાં વન વિભાગ દ્વારા ડોલ્ફિન માછલીઓની વસ્તી ગણતરી હાથ ધરવામાં આવી છે.